તુંડી ગામની સીમમાં કારમાં હેરાફેરી કરાતો રૂપિયા પાંચ પોઈન્ટ ચોર્યાસી લાખથી વધુનો દારૂ અને મુદ્દામાલ એલસીબીએ ઝડપી બેને વોન્ટેડ જાહેર કર્યા. સુરત જિલ્લા એલસીબીની ટીમ પલસાણા પોલીસ મથક વિસ્તારમાં નાઇટ પેટ્રોલિંગમાં હતી. દરમિયાન હેડ કોન્સ્ટેબલ ચિરાગ કુમાર જયંતિલાલ અને અમરતજી રાઘાજીને સંયુક્ત બાતમી મળી હતી કે એક શેવરોલેટ કાર નંબર જીજે એકવીસ એ એચ એકાણું ચોરાણુંમાં મલેકપોર ગામે રહેતો ઉમરાવસિંહ ઉર્ફે શેતાનસિંહ ચિત્તરસિંહ રાજપૂતનાઓ તથા તેના સાગરીતો સાથે મળી વિદેશી દારૂનો જથ્થો નવસારી તરફથી ભરીને આવનાર છે અને પલસાણા એના થઈ ગંગા તરફ ગંગાધર તરફ કારમાં જનાર છે તેવી ચોક્કસ બાતમી આધારે પોલીસે તુંડી ગામની સીમમાં રોડ ઉપર વોચ ગોઠવી હતી. દરમિયાન બાતમી મુજબની કાર આવી ચડતા તેને રોકી તલાશી લેતા કારમાંથી વિદેશી દારૂની બોટલ નંગ સાતસો અડસઠ, જેની કિંમત રૂપિયા ચોર્યાસી હજાર તેમજ કાર મળી કુલ પાંચ લાખ ચોર્યાસી હજારના મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. જોકે પોલીસની રેડ જોઈ ઉમરાવસિંહ તેમજ અન્ય એક ઇસમ કારમાંથી ઉતરી ફરાર થઈ જતા બંને ઇસમોને વોન્ટેડ જાહેર કર્યાની માહિતી રવિવારે સવારે સાડા પાંચ કલાકે પ્રાપ્ત થઈ, જેની પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે.